શાંતિથી. કોઈ છે નહીં, ગુરુવાર છે ને, રજા છે એટલે મસાલો બસાલો ચડાવી દીધો છે. હમણાં ભાઈ બ્લોગ નથી આવતા ભાઈ, મને ખબર છે બ્લોગ નથી આવતા ભાઈ. કારખાને જઈએ ને, દિવાળી મહિનો ભરાય છે ત્યાં આજ રજા છે ને, તમે આજ બ્લોગ બનાવી નાખી, કેમ કે ભાઈ પર્સનલી મને બધા ફોન બહુ કરે છે ભાઈ, બ્લોગ લાવો બ્લોગ લાવો. પછી મેં કીધું આ રજા છે ને તો આ બનાવી જ નાખી બ્લોગ. દિવાળી લગભગ કેટલી એકવીસ તારીખે છે, મેં ચેક કર્યું ને ત્યારે એકવીસ તારીખે દિવાળી છે. હલો, સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. સોરી, હું કે લાઈવ સ્ટ્રીમમાં બ્લોગ યાદ આવી જાય, બોલો શું કરું. હા કુલદીપભાઈ, સાગર પાટડિયા, હા સાગરભાઈ સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. એ બ્લોગ યાર, સોરી યાર, લાઈવ સ્ટ્રીમમાં ભૂલાઈ જાય યાર, લાઈવ સ્ટ્રીમ કોઈ કરતો ન હોય ને. અલ્પેશ ગોહિલભાઈ હાય અલ્પેશભાઈ, ગુરુવાર છે એમને આજ તમારે હોતન તો ભાઈ રિક્ષા બેઠો, કોની રિક્ષા છે આ? અલ્પેશભાઈ જો આ કોની રિક્ષા કોની છે આ? તો બતાવું તમને એકવાર, આ રિક્ષા કોની છે? આજ તો ભાઈ રજા છે ને એટલે અમે કીધું આજ કાંક નવા જૂની કરવી, બાકી તો કારખાને હીરા તારે. મારા બાપાની છે, કોની? મુકાભાઈની, મુકાભાઈની રિક્ષા છે આ, મારી નથી. બેહવા જ સારું કરીને બેહવા નથી દે એમ. બોલો બોલો તે નવીનમાં. કમો ગુજ્જુ, હાલો ભાઈ કમલેશભાઈ. હા બબલી
લાઈ જોડે.
લાઈવ લાઈવ સ્ટ્રીમ છે ભાઈ અત્યારે. આ લાઈવ સ્ટ્રીમ હું જોઈ છે ને મારી પાસે ઉલ્લી ઉલ્લીને આવે છે.
અમારે કેમ રૂબરૂ આવવું પડે? બ્લોગ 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 કરો છો લાઈવ ની બદલે.
લાઈવ સ્ટ્રીમ ચાલુ આ ઘરે છે ને ફોન જોતો ને લાઈવ સ્ટ્રીમ દેખાણી છે તે આવી ગયા. ભાભો ઉનાવા, ઓહો હે કરે હવે આ તો ક્યાં બાબા મારો ભાઈ, તું ક્યાં છો અત્યારે, કઈ દુનિયામાં છો? હવે લાઈવ સ્ટ્રીમ હું જોઈ અહીંયા આવ્યો ઉલ્લી ઉલ્લી. જો બોલ તો ખરી.
હું ભાઈ, હું ઓલા વાહે આવ્યો.
એ લાઈવ સ્ટ્રીમ જોઈને લાઈવમાં એને ચેટ કરી, પછી એને ખબર પડે કે હું રિક્ષાએ બેઠો, એટલે રિક્ષા આવ્યો સીધો. એ
હમ. બ્લોગ બ્લોગ કેમ કરે લાઈવ ની બદલે?
કેવા કેવા બ્લોગ આજ બનાવવાનો હશે તમ તારે આવશે.
ત્રણ રૂપિયા તો દે એલા.
ઉધારી માંગે છે ત્યારે.
હે.
આ દિવસ અહીંયા ત્રણ રૂપિયાની ઉઘરાણી કરે છોકરો, બોલો. એ જ કહેવાય. તો ભાઈ ગુરુવાર છે ને એટલે બધા ઘણા ખરા ફ્રી હશે આજ તો.
દશેરા છે, રજા હોય.
હા, દહેરા છે આજ. કાલે દહેરા હતા, આજે દહેરા, બબે દહેરા આવ્યા ભાઈ. આ ફરસામાં દુકાને સારું હાલશે બે દી. આપણે બધાને ઠીક ભાઈ, એને સારું હાલે. આજ તો ભાઈ કામના પાર છે એની, અમુક કામ છે. અને અત્યારે તો શું ને ઓલો શું કહેવાય, ફિલ્મમાં ને એમાં વધુ પડી ગયો. કારખાના કંટા છે ને, હીરા ઘઉં ફિલ્મ ને જોયા કે મજા આવે. હીરા હાલે હારા, ના હીરા હાલતા નથી ભાઈ. હા, ધીમો ધીમો વરસાદ આવેલો છે.
આવે છે તો આવે.
ધીમો ધીમો આવે છે, મને ખબર છે. કમલેશ ભાભો કમો, પછી ભગીરથ સગર ભગો. એ ભગા, તું ક્યારે આવી ગયો ભાઈ? તું આવે ખબર ને તમને. આજ તો લા એરટેલ ને કંપનીને ફોન કરવો હશે.
કેમ?
એલા ભાઈ, નેટ જ નથી હાલતું.
લગાડ તારા ઓલા ચિત્ર દોરવા છે, ઓલા છે ને કાર્ટૂનમાં અંધાય દોરવા છે.
નરુટો તો તું દોરશો? નરુટો એની એમ ને ફાવે તને? એમ સારું કહેવાય. નરો નરુટો નથી આવતું? નરુ નરુટો એનિમે, એના કેરેક્ટર આવે બધા કે એમાં દોરવા છે. નરુટો ને સાસકે ને સકુરા ને હિનાટા ને ઘણા કેરેક્ટર છે. મને એમ તો આવડે ના. ઓલમોસ્ટ હું જોઉં છું અત્યારે ચાલુ કન્ટિન્યુ છે. એ બહુ મોટી સિરીઝ છે ભાઈ એનિમે બહુ, એટલે કેટલી લગભગ ખબર, સાતસો આસપાસ ભાગ છે, દસ મૂવી છે. એક એક ભાગ લગભગ ત્રેવીસ મિનિટનો છે. એમાં કટ કાટ કૂટ કરો ને એટલે એમાંથી લગભગ વીસ મિનિટ આસપાસ નીકળી જાય, વીસ ઓગણીસ વીસ મિનિટનું. એટલે સારું થાય ભાઈ, સાતસો ભાગ કમ્પ્લીટ કરવા અઘરા છે. ટાઈમ, નેટ, ચાર્જિંગ બધું જોવાય ક્યારે ભેગું થાય એમાં, નકર એ ન ભેગું થાય.
અને કાલે અંગ્રેજી પેપર અમારે.
હે,
અંગ્રેજી પેપર.
આ દિવાળી વેકેશન આવશે એટલે તમારે પેપર ને એવું શરૂ થઈ જાય.
પેપર ચાલુ થઈ જાય કાલથી.
થઈ ગયા?
કાલ અંગ્રેજી નું પેલું.
ગણિતમાં કેવું છે તારું?
ગણિત આવે જ નહીં, આઠ આવે.
નહીં તો કેટલા ભણશો?
એન કાકા
અગિયાર.
છે અગિયારમું છો, દસ પાંચ છે તું. અભિરાજજી, અભિરાજ સિંહ ગોહિલ, અલફર અલફર. હેલો ભાઈ, તમારી લેંગ્વેજ તો આ અક્ષર શબ્દ અમને ખબર ન પડે, પણ હેલો કરી દેવી. જય માતાજી.
મારું
લે.
ભવિયને
મેટર થઈ ગઈ ભાઈ, મેટર મોટા ભાઈ, જો ડખો થાય એમ છે ઘડીક ખમો. બસ બસ જવાઈ ગયો હવે. ઘરું બે રહ્યા તો ક્યાંય નહીં ગયો. તારે પેપર કઈ શરૂ થાય છે બાપુ?
છ તારીખ કાલથી.
કાલથી?
બધા આને એક છ તારીખ થી પેપર થાય છે.
તારે છ તારીખે હવે પેપર ચાલુ થઈ ગયા ભાઈ બધાને. અમારે દિવાળી મહિનો ચાલુ થયો છે હવે.
અમારા હાથ પેપર આવે.
અમારે બાર બાર બાર.
જેને જેને મને કામ કરતા જોયો છે ને એને ખબર છે દિવાળી મહિનો કેવો હશે ને. મારી મારો વાત, મારો દિવાળી મહિનો કેવો છે એને ખબર છે.
ખબર છે શું આવું કરતો હોય.
સેવા દોરો બતાવી
ચિત્ર દોર્યા છે.
આવા આવા ચિત્ર દોરવા ભાના કકાશી સેન્સે, નરુટો
હાઈટ નથી આવડતી.
સરિયાલ શું કહેવાય ઓલું
તે બધું દોરી નાખ્યું તું
મારા દોસ્ત દોરે છે
ઓલું
ઘોડા.
કુનાલ.
અરે તો આને આ કકાશી છે ને, કકાશી એને સાનિંગાન છે આંખમાં, આંખ છે ને એમ તો.
આજે દોરવા જાય બપોરે. ક્યાં
હવે હે ઓબીટોનું ગીત વાગ્યું. તાર પાસે આઈફોન હશે ને? એના પર થર્ટીન છે, મારા પાસે ટ્વેલ્વ છે. મારા પાસે ટ્વેલ્વ છે.
દોરવાનું સ્તર
એ બંધ કર, બંધ કર આ સૈયારા. એ હવે રવા દે ને ભાઈ, દુખતી નસ ઉપર હાથ મેકતો. સૈયારા મૂવી પાસે છે કાંઈ એટલું બધું ખાસ નહીં, ઠીકઠાક છે ભાઈ, મજા આવે એવું છે.
ઈ છે. હમ નરુટો આ પિક્ચર
બધા પેલા બહુ રોયા.
કાંઈ એલા એ એન્ડિંગ નથી, નકર એમ થાય રોજ આ પછી એવું કાંઈ ખાસ છે જ નહીં.
ફ્રી ફાયર માં આવે છે ને. આવ્યા તા વી ગયા.
છેલ્લા એન્ડમાં હીરોને ચડી જાય, નકર એમ થાય
ફ્રી ફાયર માં વી
એવું ન હોય, ફેમસ થવા બધું એવું
હીરો મરી ગઈ.
એમાં ઓલું દોરવાનું પડે.
રોવું પડે. દાદા ખબર ને?
હા હા, રોવે પછી વિડીયો બનાવે, અપલોડ કરે પછી સૈયારા તું તો બદલા કભી ના, એવું હાલે ભાઈ. ક્યારે શરૂ કરવાનું છે દોરવાનું તારે?
અરે
ક્યારે? આજે? આજથી ને?
હવે પેપર છે થોડો અત્યારે ચાલુ કરે.
એ પેપરમાં તમારે દોરવાનું આવશે.
હા, એ પેપર છે ને, અને ડ્રો થઈ ગયું છે. કાલ શું પેપર છે?
ચાલ ગણિત.
ગણિત.
બાપા પાકું ન કરે તો
પેલું ગણિત સારું, પેલું અમારે અંગ્રેજી નું વયું જાય.
ગણિતમાં પાકું શું કરવાનું?
અમારે તો છેલ્લું ગણિત છે.
તો વાત છે, ગણિત પાકું શું કરું?
અમારે છેલ્લું ગણિત છે.
કેટલા ઓલો આવ્યો બ્લોક નંબર?
સરવાળા સરવાળા બાદ બાકી દાખલા,
અમારે છેલ્લું ગણિત છે.
તમારા હાથમાં કોણ છે? કોઈ હાથમાં છે આવ્યું છે કોઈ બ્લોક નંબર?
સરવાળા બાદ બાકી દાખલા ગણવા મળે.
અમારે બાર ને તેર એવું છે.
મેં કાંઈ પાકું જ નથી કર્યું.
અમારા ક્લાસમાં આવ્યો છે.
પેલું આવતી પેલું આવતી
મારે છે બારમો બ્લોક નંબર, રોલ નંબર તેર, બેતાલીસ નો.
મારે પાંચમા ક્લાસમાં જવાનું, છઠ્ઠું ભણીને ક્લાસ.
આ બહુ આખરે રોલ નંબર વાહે વ્યો ગયો મારે. પણ એકવીસમો જ હોય હરખે. એકવીસમો જ હતો.
કેટલા સારો
એમાં એક બતાવો, ઘણા રોતા હોય.
કોના?
આ ડીગલ નામ છે આ
તું બતાય તો.
મારે ખાલી મારા ભાઈ બંને જ ગોતવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી.
વિસલો
એમે બે બાજુમાં જ બેહવાનું છે.
દોરે
બાજુની દેવાની એમ કા.
ઓહો, ખતરનાક છે આ.
કોક બારમા વાળા હું તો નાખશે જ તે વચ્ચે.
ઈતાચી ઉચિહા.
કેવું ઈતા છે
ઈતાચી ડેન્જર પ્લેયર છે આ, ડેન્જર કેરેક્ટર છે.
ઈતા છે. પેલું આજ દોરું જો
અરે, આનું તો ડિમાન્ડ પૂરેપૂરી છે લા.
હું તને ફોટો મોકલી દોરી
ઈતાચી ઉચિહા.
કેવું દોરે.
આ કેરેક્ટરને જે જે ઓળખતા છે ને કમેન્ટ કરજો, ખબર છે એને. અરે, બહુ ડેન્જર પ્લેયર છે.
સાગર બોલાવે.
હાલે, સરિંગાન છે ને બસ સરિંગાન.
હા, બતાય તો. સો આમ આમ તો કઈ પણ બાત.
બહાર.